નમસ્કાર, હું આપની સાથે જતીન પુરબિયા, યુટ્યુબ ચેનલ વાલ્મીકીની વાચામાં આપનું સ્વાગત છે. આજે આપણી સાથે જોડાયા છે નગીનદાસ મોદી પ્લોટ વાલ્મીકી સમાજના પ્રમુખ શ્રી દિલીપભાઈ વાઘેલા. દિલીપભાઈ, અમારી વાલ્મીકીની વાચા ચેનલમાં આપનું સ્વાગત છે.
સ્વાગત. નમસ્તે.
અમારા દર્શકો આપને સાંભળી રહ્યા છે, તો આપની સાથે ચર્ચા માટેનો હેતુ એવો હતો કે આપ ચૂંટાઈ આવ્યા તો હવે પછી આપ શું કરવાના. આ કાર્યક્રમનો હેતુ એવો છે કે લોકો તમને ઓળખે, તમે લોકોના નેતા છો, તમે જાહેર જીવનમાં છો, તો સૌ કોઈ તમને ઓળખી શકે, તમને જાણી શકે, તે માટેનો આપણો આ કાર્યક્રમ કરેલ છે. અને બીજું દર્શકોને જણાવી દેવામાં આવે છે કે આ ચેનલ માત્ર સામાજિક કાર્ય માટે તત્પર રહેશે અને જે કોઈ પણને ઇન્ટરવ્યુ સમાજ માટે આપવું હોય તો તે અમારો સંપર્ક કરી શકે છે. અમે ઘરે આવી અને ઇન્ટરવ્યુ લેશું. હા, તો દિલીપભાઈ, આપ શરૂઆત કરીએ આપની સાથે. સૌપ્રથમ તો પહેલા આપનો પરિચય અમારા દર્શકોને જણાવો.
નમસ્તે સાથી મિત્રો બધાને. હું પોરબંદર નગીનદાસ મોદી પ્લોટ અ, વાલ્મીકી સમાજના પ્રમુખ તરીકે નવનિયુક્ત તરીકે હમણાં ચૂંટાઈને આવ્યો છું અને વાલ્મીકી વાચાની જે ન્યૂઝ તરીકે જે કામ કરી રહી છું એમનો હું અંતરપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું.
તો દિલીપભાઈ, હું આપને એ પૂછવા માંગુ છું કે સૌપ્રથમ આપની જીવનશૈલી શું હતી? રાજકીય કે સામાજિક કાર્યમાં જોડાયા પહેલા આપની શું પ્રવૃત્તિ હતી? આપની જીવન પ્રસંગ કઈ રીતના પ્રસાર થઈ રહ્યું હતું તે જણાવો.
જતીનભાઈ, હું આશરે મને આ જાહેર જીવનમાં મારા બત્રીસ વર્ષ થયા. બત્રીસ વર્ષના શાસનકાળની અંદરમાં પહેલા હું સામાજિક ધોરણે મેં કામ કર્યા છે સમાજ લેવલે. એ પછી હું રાજકીય ક્ષેત્રમાં આવ્યો, એટલે કે બીજેપીમાં જોડાણો અને હું બીજેપીમાં છેલ્લા બત્રીસ વર્ષ ત્યાં સક્રિય રીતે કામ કર્યું છે. પણ એ પહેલા મેં સમાજ હારે ખૂબ અંતરથી કામ કરવા ઈચ્છું છું કે પાર્ટી કરતા હું સમાજને પહેલી પ્રાયોરિટી આપું છું અને સમાજની જે પરિસ્થિતિ છે આજની, એક તો રોજગારની પહેલી પરિસ્થિતિ છે.
સો ટકા.
એ રોજગારની અંદરમાં મારી પહેલી પ્રાયોરિટી એ હશે કે અમે અમારી બોડી એમાં ફોકસ કરશું અને અમારી સમાજની કંઈક રોજગાર વધુ વધુમાં વધુ રોજગાર મળે, કારણ કે પોરબંદર એક એવી પરિસ્થિતિમાંથી ગુજરે છે કે પોરબંદરની અંદરમાં જે લોકો મજૂરી આ તે જે કંઈ કરતા હતા એ પહોંચી વળતા નતા, રોજગાર મળતો નતો પોરબંદરમાં. એટલે સ્વાભાવિક રીતે રાજકોટ, જામનગર, અમદાવાદ જ્યાં કોઈ કમાવા નીકળી ગયા છે એ ફરી પાછા આવે એવા મારા પ્રયત્નો રહેશે. અને સમાજની અંદરમાં આ પોરબંદરની ગામની અંદરમાં કંઈક વધુ રોજગાર મળે અમારી સમાજને, એ તરફ અમારા પ્રયત્નો છે.
સરસ દિલીપભાઈ, સરસ પ્રયત્ન સાથે જાહેર જીવનમાં તો આપે જણાવ્યું કે છેલ્લા પાંત્રીસ વર્ષથી આપ છો, તો એ જાહેર જીવનની અંદરમાં આપને એવા કોઈ અનુભવ થયેલા કડવા મીઠા? કેમ કે પાંત્રીસ વર્ષ જાહેર જીવનમાં એટલે એ બહુ લાંબા ગાળાનો સમય છે.
અને જતીનભાઈ, એવું છે કે કડવા મીઠા અનુભવ તો સમાજમાં થતા હોય છે, કારણ કે સમાજ શિક્ષિત તો છે જ નહીં, એટલે સ્વાભાવિક રીતે ઘણાને કામ ગમતું ન હોય અને ઘણાને ગમતું હોય છે. તો ઘણાને નથી ગમતું તો એ કદાચ વાત કરતા હોય છે અને ઘણાને ગમતું હોય છે તો એ પ્રમાણે વાત કરતા હોય છે, પણ એના હારે નથી જોવાનું કંઈ થતું. આપણી જે કાર્યશૈલી છે એ સતત ચાલુ રહેવી જોઈએ અને સમાજનો કેમ વિકાસ થાય એ તરફ આપણે વધવું જોઈએ, આગળ વધવું જોઈએ, એ મારો લક્ષ્ય પેલો રહેશે.
જાહેર જીવનમાં આવ્યા પછી એક ફોકસ તમારો એક વસ્તુ ઉપર હોવો જોઈએ કે આ કાર્ય કરવું છે એટલે એ કરવું છે, લોકો તો બોલ્યા કરે, તમે એવું માનીને ચાલો છો.
યસ.
સરસ દિલીપભાઈ, આમ કોઈ વ્યક્તિ તમારા જીવનમાં એવા આવેલા કે જેનાથી તમે પ્રેરિત થયેલા, કે જે તે સમયે તમે જાહેર જીવનમાં હતા નહીં અને તમે એનાથી પ્રેરણા લઈ અને જાહેર જીવન તરફ તમે વળ્યા?
જાહેર જીવનમાં તો હું લગભગ છેલ્લા બત્રીસ કે પાંત્રીસ વર્ષ થયા છું, પણ પ્રમુખ તરીકે જ્યારે મને નિમણૂક આપી સમાજ બે હજાર એક અને બે હજાર દસ સુધી હું પ્રમુખ તરીકે મારી સિરિયલ ચાલુ રહ્યો. સમાજે મને દસ વર્ષ સુધી રાજ કરાવી,
એ પણ વગર ઇલેક્શન, બિનહરીફ.
કોઈ ઇલેક્શન વગર, કોઈ વિરોધ નહીં, અને બહુ સરસ રીતે સમાજે મને વધાર્યો હતો. પણ મારા પ્રેરણા સ્ત્રોત જે મારા કાકાના છોકરા હતા કાનજીભાઈ,
હા,
એ ખૂબ મને ગાઈડ કરતા અને મને ખૂબ સલાહ આપતા, અને એમની સલાહથી મેં આજે હું આજે મંજિલે પહોંચ્યો છું ને એ એમને એની બદૌલત છે. કાનજીભાઈ એક એવી વ્યક્તિ હતા જે ખંડાલા ઘાટમાં જે બનાવ બન્યો આપણી સમાજમાં, અને એ ખંડાલા ઘાટની અંદરમાં મારા પરિવારના બે સદસ્યો ઘવાયા, મૃત્યુ પામ્યા.
હા,
એ તકે આજે મને એક તક મળી છે.
મુંબઈ વાલ્મીકી સમાજે જે સતારામાં જે કામગીરી કરી અને આપણા સમાજની જે પ્રાયોરિટી આપી અને જે સહકાર અને જે સેવા કરી છે એ ક્યારે ભૂલી ન શકાય. આજની તારીખે હું યાદ કરું મુંબઈની વાલ્મીકી સમાજની, તો ખરેખર આપણે આપણે ઋણ ચૂકી ચૂકી શકીએ એવી પણ કોઈ આપણા પાસે કોઈ એવી યોજનાઓ અથવા તો કોઈ પણ આઈડિયા નથી.
હમ.
આ મારા અંતકરણથી હું વાત કરું છું, કારણ કે એ સમયે મેં આખો માહોલ જોયો હતો સતારામાં જે ખાઈમાં બસ પડ્યા પછી, ત્યારે હું મારી જવાબદારી નથી પણ સામાજિક લેવલે કામ કરતો, પણ સામાજિક લેવલે કામ કરતો એમાં મારા બે ભાઈ પણ ગવાયા હતા. એટલે પરિવાર તરીકે હું ગયો હતો ત્યાં, પણ ત્યાંની જે સમાજે કામ કર્યું છે નેવર આપણે ન કરી શકીએ. એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ.
ટૂંકામાં કોઈ અન્ય ગામવાળા આપણી પાસે કોઈ હેલ્પ માંગે તો આપણે એ માટે સદ્ધર નથી, તમારું માનવું?
ના, એવું નથી. કોઈ પણ ગામની અંદરમાં આપણા અહીંયા પ્રવાસ તરીકે આવ્યા હોય સ્વાભાવિક રીતે, તો સ્વાભાવિક રીતે આપણને ખ્યાલ આવ્યો હોય, જ્યારે આપણને આપણે સાંભળવામાં આવ્યું છે કે ભાઈ આપણી સમાજનું છે ફલાણું આ દીકરું થયું છે, તો આપણે દોડીને જઈ શકીએ ને એની જેટલી મદદ થાય એટલી કરી શકીએ. પણ મુંબઈની વાત કરીએ ને તે આખી અલગ વસ્તુ છે.
સરસ દિલીપભાઈ, તમે એટલું યાદ રાખો છો એ બહુ કહેવાય. બાકી અત્યારે તો ફ્યુચર પ્લાન, બે વર્ષની ટર્મ કેટલી, બે વર્ષની તમારી રહેશે?
બે વર્ષ.
તો શું આગળનું વિઝન શું છે, કઈ વિચારેલું?
અત્યારે ફોકસ અમારો એ છે સમાજની અંદરમાં, મેં પહેલા વાત કરી કે પહેલો રોજગારનો છે, બીજો શિક્ષણનો છે અને ત્રીજો સમાજના યુવાનો જે વ્યસન મુક્ત કેમ થાય એ મુજબ અમે અમારી ટીમ અને અમે કામ કરવા જઈ રહ્યા છીએ.
સરસ. તો આપના જાહેર જીવનના મુદ્દાઓ તો આપણે જણાવી દીધા, પણ મારે જે મુદ્દા પૂછવાના હતા જેના વિશે તમે ઓલરેડી બે શબ્દ બોલી ચૂક્યા છો, પણ મારે વિસ્તારથી થોડુંક સાંભળવું છે કે પેલો મુદ્દો જે અત્યારે ઉભરતો મુદ્દો છે અને એક ચિંતાનો વિષય છે બેરોજગારી સમાજ માટે, કે તમે પહેલા પણ બોલ્યા કે બેરોજગારીના હિસાબે પોરબંદર છોડીને લોકો જામનગર જાય છે, રાજકોટ જાય છે, તો એ બેરોજગારી હટાવવા માટે તમારા શું પગલાં હશે અને તેના માટે તમે શું કરશો બે વર્ષની?
યસ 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 જેમ પહેલા કીધું કે અમારી પહેલી પ્રાયોરિટી એ છે કે રોજગાર પોરબંદરની અંદરમાં નથી, પણ આપણે કંઈક એવી ક્ષેત્રે જઈને ઊભું છે કે આ સમાજની કંઈક રોજગાર મળે. માની લ્યો કે મહાનગરપાલિકા આપણા થઈ છે, તો આપણે એક ડિમાન્ડ મૂકશું કે ભાઈ બને તો અમારા જે લોકો જે કામ કરે છે એ સિવાયની તમે જે ભરતી કરશો એમાં પણ અમારા લોકોની ભરતી કરે એવી વિનંતી કરશો. અને પ્રાયોરિટીના ધોરણે આપણી કામ મળે સ્થાનિક લેવલના જે ધારાસભ્ય શ્રી છે અર્જુનભાઈ, પછી સાંસદ છે આપણા મનસુખભાઈ માંડવિયા સાહેબ, એમનો સંપર્ક કરી અને આ સમાજની વધુમાં વધુ રોજગાર મળે એ તરફ અમારો લક્ષ્ય છે.
સરસ. દિલીપભાઈ, એક મગજમાં ખૂંચતો પ્રશ્ન એવો છે કે આપણી સમાજ જે કોઈ પણ પ્રમુખ આવે એ નગરપાલિકા હારે ગઠ- ગઠબંધન કરીને તો વાત કરે છે, પણ એ સિવાય ઘણી બધી એવી સંસ્થાઓ છે જ્યાં આપણા જ કોઈ કોન્ટ્રાક્ટ લઈ અને આપણા જ છોકરાઓને, આપણી બહેનોને રોજગાર આપી શકે, તો એવું કંઈ શક્ય ખરી?
એમે વાત તમારી સાચી છે, પણ હું જ્યાં સુધી હું માનું છું ત્યાં સુધી કોન્ટ્રાક્ટ બેઝની અંદર અત્યારે મારો ફૂલ વિરોધ હાલે છે. હું કોન્ટ્રાક્ટ બેઝની એ માટે વિરોધ કરું છું કે ભવિષ્ય નથી સાહેબ. આ સમાજના યુવાનોનું, એ સમાજના લોકોનું કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ભવિષ્ય નથી. એટલે અમે એ માટે ફોકસ કરીએ કે કોન્ટ્રાક્ટ બેઝ તો હોવો જ નથી અને કાં તો રોજમદારી પણ કાં તો ફિક્સમાં રાખે, અને એ અમારી પેલી પ્રાયોરિટી છે. નગરપાલિકા હોય કે મહાનગરપાલિકા હોય કે કોઈ પણ અધિકારી છે, એમના સાથે કોઈ પણ જાતની સમજોતા અમે નહીં કરી શકીએ. અમે રોજગારી કેમ મળે એના એના તરફ લક્ષ્ય વધારે.
સરસ દિલીપભાઈ, તો મારે પૂછવા માટેનો બીજો મુદ્દો શિક્ષણ છે, જેનો મૂળ પાયો રોજગારી છે.
યસ.
કેમ કે સમાજની અંદરમાં રોજગાર હોય તો શિક્ષણ શક્ય છે હાલના જમાના પ્રમાણે.
યસ.
તો એ શિક્ષણ માટે તમારા અવ્વલ પગલા શું રહેશે?
અત્યારે હાલ તુરંત હું પ્રમુખ તરીકે ચૂંટાવ્યાની પંદર દિવસ થયા છે અને પંદર દિવસની અંદરમાં મેં મારી જે બોડી બનાવવાની હતી એમાં ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રી, ખજાનચી, કાર્યાલય મંત્રી, આ તમામની હોદ્દાઓ આપેલા છે. હવે પછીનો અમારે એવી ડિમાન્ડ હશે બધા આગેવાનો, તમામ મારી ટીમની, કે અમે શિક્ષણ સમિતિ, પછી એક ધાર્મિક સમિતિ, રમત ગમત સમિતિ અને વ્યસન મુક્તિ સમિતિ, આ ત્રણથી ચાર સમિતિ અમારે એક એવી બનાવવાની છે કે સમાજની અંદરમાં જે આ અત્યારે જે પરિસ્થિતિ છે એમાંથી કેમ બહાર નીકળીએ એ સતત અમારે બે વર્ષ મંથન કરતા રહીશું અને કેવી રીતે નીકળવું એના માટે અમારા ફૂલ પ્રયત્ન છે.
અને રોજગાર છે, શિક્ષણ છે, એની સાથે સાથે એક નિરોગી સમાજ માટે રમત ગમત જરૂરી છે.
યસ, એ પણ અમારે અમારી બોડીમાં નક્કી કરી અને જનરલ બોર્ડ અમારી જે ભરાય એ અમે ઠરાવ કરી અને એક રમત ગમત સમિતિ પણ અમારી ઉમેરવાની એક પૂરેપૂરો પ્રયત્ન છે.
તો મુખ્ય મુદ્દાઓની તમે સમિતિ રચવાના છો અને એ તમારે બે વર્ષના કાર્યરત રહેશે.
બાકી શાસનકાળ દરમિયાન કરવાનું છે. શ્યોર.
સરસ દિલીપભાઈ.
રમત ગમત સમિતિ બરોબર છે, પણ શિક્ષણ અને વ્યસન મુક્તિના ઘણી સમાજોમાં સેમિનાર થતા હોય છે, બહારથી વક્તાઓ આવતા હોય છે હોય છે તો તમારા શાસનકાળની અંદરમાં એવું શક્ય થઈ શકશે ખરી?
બિલકુલ. અમારા શાસન શાસનકાળ દરમિયાન અમે જે સમિતિઓ બનાવશું એની જે પ્રકારે જે સૂચનાઓ અથવા તો એની જે સહકાર આપવાનો થશે એ અમે આપશું. અને વ્યસન મુક્તિ માટે જે સમાજ અને શિક્ષણની જે સમિતિ છે એની પણ અમે વધુમાં વધુ પ્રાયોરિટી આપશું. આ તરફ અમે જઈ રહ્યા
બરોબર છે, કેમ કે આ ત્રણ મુદ્દા એકાબીજા સાથે જોડાયેલા છે.
છીએ. યસ,
જો રોજગાર ન હોય તો શિક્ષણ મેળવી શકતા નથી.
બિલકુલ.
બાળક ટેલેન્ટેડ હોય પણ રોજગાર ન હોય તો શિક્ષણ મળી શકતું નથી, ખરાબ હોય છે.
આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય છે. યસ,
સાથે સાથે ઘરમાં વ્યસન હોય તો રોજગાર હોય તો શિક્ષણ મળી શકતું નથી.
હા,
એટલે એના માટે તમારે રોજગાર મેળવવા પડશે, પછી વ્યસન દૂર કરવું પડશે અને પછી શિક્ષણની જગ્યા મળી શકશે.
બિલકુલ બિલકુલ. અમે વ્યસન મુક્તિના પણ કાર્યક્રમો વારંવાર અમે, હું જ્યારે બે હજાર એકમાં અને બે હજાર દસ સુધીમાં મેં ઘણા બધા એવા કાર્યક્રમો કર્યા છે. સાહેબ, હું તમને એમ કહું કે વ્યસન મુક્તિના કાર્યક્રમો કરેલા છે, એ પ્લસ અમે શિક્ષણ સમિતિના પણ કાર્ય કરેલા છે. એ રીતે રમત ગમતમાં પણ કાર્યક્રમ કરેલો. અને બીજી વસ્તુ તમને એમ કહું કે જ્યારે સમાજની અંદરમાં હું મારી રીતે વાત કરું છું, આપણા તરફથી તો પ્રશ્ન પૂછવામાં નથી આવ્યો, પણ જે અત્યારે અમારી પરિસ્થિતિ સમાજની જે વંડીની છે, કારણ કે હમણાં વરસાદનો માહોલ છે, પ્રસંગો થતા હોય છે, રામ મંદિર છે એ અમારા પાસે એક જ બીજું કોઈ વિકલ્પ નથી. એટલે પ્રસંગની અંદરમાં એ વંડી તમને યાદ આવી જાય. હમણાં વચ્ચે જે છેલ્લો લગ્ન થયો ત્યારે સવારના સાત વાગે એક એ જ લોકો જે લોકોના ઘરે પ્રસંગ હતા ને એ લોકોના ફોન આવ્યા કે શું કરવું મારે વંડીમાં, અમારે કઈ રીતે વ્યવસ્થા કરવી. એટલે મેં કીધું વ્યવસ્થા અમે કરી દઈશું તમને ગમે એમ કરી, પણ વંડીનો પ્રશ્ન એ મુદ્દો મુદ્દો મહત્વનો છે. હું ગમે ને બધું, કારણ કે બે વર્ષની અંદર અમારા પ્રયત્નો છે કે અમે વંડી પણ કંઈક શક્ય છે, એટલું શક્ય કે કોઈ ફરજિયાત એવું નથી, કારણ કે આ સમાજ અત્યારે એટલી બધી પછાત છે કે એમના પાસેથી અમારે પાંચ રૂપિયા લેવા હોય તો વિચાર માંગે છે.
વિચાર કરવો.
એટલે સ્વાભાવિક રીતે કેવી રીતે એ કઈ રીતે કરવું એના માટે અમે અમારી બોડી અને અમારી પાસે મોવડી મંડળ છે અમારું છે, એનો વિચાર લઈ અને અમે આગળ.
સરસ દિલીપભાઈ, જે પ્રશ્ન નથી પૂછવામાં આવતા એના પણ તમારા પાસેથી જવાબ નીકળે છે, એ બહુ સારી વાત છે અમારા માટે. અને જાહેર જીવનમાં આવું હોવું જોઈએ કે જનતા જો પૂછે એના જવાબ તો સ્વાભાવિક મળતા હોય છે, પણ ન પૂછે એના પણ જવાબ જાહેર જીવન માટે હોવા જોઈએ. એક છેલ્લો અને અત્યંત જરૂરી મુદ્દો છે. આપણી પોરબંદર સમાજમાં ઘણી ખૂણે ખાંચે એવા કલાકારો
બિલકુલ રાઈટ.
રહી રહ્યા છે, તો એ કલાકારોને કોઈ પ્રોત્સાહન મળતું નથી, તો એને શું આગળની દિશા તરફ લઈ જવા માટે આપ શું કરી શકો?
બિલકુલ, હું એમાં સહમત છું આપની જે વાત છે, કારણ કે હું જ્યારે બે હજાર એકમાં અને બે હજાર દસ સુધી જ્યારે મેં સારી મારું શાસનકાળ દરમિયાન મેં કલાકારો, પછી નાના નાના ફુલકાઓને જે રમત ગમત છે એમાં મેં અમારી ટીમ અને ખૂબ સરસ રીતે કામગીરી કરે છે. એટલે અમારો અનુભવ છે કે એ કઈ રીતે હેન્ડલ કરવું એ પણ અમારા પાસે યુવાનો છે અને એ યુવાનોની જવાબદારી આપશું, એ પૂર્ણ કરશે, મને એવી આશા.
સરસ દિલીપભાઈ, આપે બધા સંતોષકારક જવાબ આપ્યા અને આપનો કિંમતી ટાઈમ અમને આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.